જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કવાંટથી. કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામ પાસેથી વહેતી કરા નદી વચ્ચે આવેલ ટેકરી ઉપર વહેલી સવારે કુદરતી હાજતે ગયેલ એક મહિલા ફસાઈ છે. જી હા દર્શક મિત્રો, આજે વહેલી સવારથી જિલ્લાના છોટાઉદેપુર, પાવીજેતપુર અને કવાંટ તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે અને વરસાદ વરસી રહ્યો છે. જિલ્લા ડિઝાસ્ટર વિભાગ પાસેથી પ્રાપ્ત વરસાદના આંકડા મુજબ કવાંટ તાલુકામાં સવારના છ થી આઠ દરમિયાન પાંચ મિલીમીટર અને આઠથી દસ દરમિયાન સત્યાવીસ મિલીમીટર એટલે કે બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સાથે ઉપરવાસમાં પણ વરસાદ થવાને લઈ કવાંટની કરા નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ત્યારે કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામ પાસેથી પસાર થતી કરા નદીની વચ્ચે આવેલ ટેકરી ઉપર આજે સવારે એક મહિલા કુદરતી હાજત કરવા નીકળી ત્યારે નદીમાં પાણી નહિવત હતું અને એટલે તે નદીના સામાન્ય પાણીમાં થઈ નદી વચ્ચે આવેલ ટેકરી ઉપર કુદરતી હાજત માટે ગઈ હતી. પરંતુ ભારે વરસાદને પગલે કરા નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જતા કુદરતી હાજતે ગયેલ મહિલા નદી વચ્ચે આવેલ ટેકરી ઉપર ફસાઈ છે. તેને ટેકરી ઉપર જ રોકાવાનો વારો આવ્યો છે. મહિલા મોટી ટોકરી ગામની સત્યાવીસ વર્ષીય વિન્સાબેન મહેન્દ્રભાઈ રાઠવા હોવાનું સામે આવ્યું છે. સવારથી કરા નદીમાં ઘોડાપુર પાણી વહી રહ્યું છે અને વિન્સાબેન રાઠવા નદી વચ્ચેની ટેકરી ઉપર છત્રી લઈને નદીમાં પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠી છે. જોકે નદી કિનારે ગામ લોકો એકત્રિત થયા અને વિન્સાબેનને કઈ રીતે રેસ્ક્યુ કરીને બહાર લાવી તે માટે તેમણે તંત્રને પણ જાણ કરી છે અને તંત્રને જાણ કરાતા કવાંટ મામલતદાર સ્થળ ઉપર પહોંચ્યા છે. સાથે છોટાઉદેપુર નગરપાલિકાની ફાયર રેસ્ક્યુ ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને નદી વચ્ચે ફસાયેલ વિન્સાબેન રાઠવાના રેસ્ક્યુ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે.
કેવા દે તું હેકું કર.
હા, ફસોડે આટલી લેન્સ આવે ને કેમેરામાં ફસવાની આવે.
હે.
આટલી લેન્સ આવે ને કેમેરામાં સેટ કરવાની.
ચાલુ થઈ ગયું કાન.
હું કરશો
મોબાઈલ में હું સેટ લે.
આટલું છે.
ये खतरे हो इलाके खा।
લે, આ વીડિયો ચાલુ રાખ.
अगला ये खतरे हो बादरी। हाँ। ખતરે લદા બાપરે.
આ
ગારમ રોટલા ગારા.
એ પેલા ભાઈ હો કા કરાય યાર.
અરે તું માર ખાન રાખે, મેં પી લીધે નહીં તો.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.